કરતી હિસાબ કરું છું.
રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, બેહો. ચમ આવવાનું થયું?
ભાઈ, આપણા ઘેર છે ને બે દાડા પછી પ્રસંગ છે.
હા.
તો એ બધા આવો તો સારું લાગે.
બે દાડા પછી? બે દાડા પછી પણ મારા મેળ આવે એવો નહીં. મારા ભાઈબંધના છોકરાનું લગ્ન છે, એટલે મારે તો જવાનું છે.
જુઓ ભાઈ, તો એ મારા ભાઈ છો, તો એ નહીં આવો તો મારો પ્રસંગ અધૂરો રહે. તો એ આવો તો થોડું સારું લાગે. પછી ભલે તમારી મરજી, તમારા લગ્નમાં જવું હોય તો, બાકી તમે આવો તો સારું લાગે. સારું હેડો ભાઈ, હું જઉં છું તારે.
અરે ભાઈ, આ વરાતમાં તારા શેવ દોસ્તારના ઘેર લગ્ન સાથે જવાનું છે?
જો ભાઈ, લગ્ન તો મને ખબર છે કેન્સલ થયું છે, પણ મારે એના ઘેર પ્રસંગમાં જવું નહીં, એટલે મેં એને બોનું કાઢ્યું કે મારા લગ્નમાં જવાનું છે.
તે ચમ નહીં જવાનું મોટા ભાઈના ઘેર?
અરે તને ખબર તો છે મારે એના ઘેર સમ નહીં જવું એ. હું પૂછપૂછ કરે છે યાર.
મને ખબર છે, એની પરિસ્થિતિ આજે વીક છે એટલે તમારી એના ઘેર નહીં જવું.
તને એક વખત કીધું તો ખરું, મારું મગજ નહીં બગાડે. તારા જવું હોય તો તું એના ઘેર જજે, મારે નહીં આવું એના ઘેર. પેલું બાયણું બંધ કરી દે પેલા, જજે.
અરે ભાઈ, તમે જ્યાં નહીં હજી?
આ વરસાદ આવતો હતો એટલે હું ઊભો રહ્યો થોડી વાર, પણ અમે ઊભો રહેવા જેવું નહીં આવું. જઉં છું હું, પલળતો એ જતો રહે. આજે મને ખબર પડી કે માણસના જીવનમાં છે ને લાગણી ને પ્રેમની કોઈ કદર નહીં, પૈસા જ મહત્વના છે. જેના પાસે ગાડી છે, બંગલો છે, પૈસા છે, એનું જ લોકો મોન આલે. બાકી આ મારા જીવનની ગરીબોની કોઈ વેલ્યુ નહીં. બીજા લોકોની તો દૂરની વાત છે, આ મારો ભાઈ છે એ જ મારી ઇજ્જત નહીં કરતો. આજે હું એના ઘેર ગયો, એને મને પોણીનો ભાવે ના પૂછ્યું.
સાહેબ, બધું બરોબર છે કે?
બીજું બધું તો બરોબર છે, પણ તમારા ભાઈમાં લોહી ઓછું છે, એટલે લોહી ચડાવવું પડશે.
એવું છે સાહેબ? હા, વાંધો નહીં, અમે લોહીની વ્યવસ્થા હું કરાવી દઉં છું.
હા, પણ એ ધ્યાન રાખજો, તમારા ભાઈનામાં બ્લડ ગ્રુપ છે ઓ નેગેટિવ છે, જે 100માં બે જણાનું જ હોય છે. એટલે તમારા કોઈ પરિવારમાં કોઈનું હોય તો જલ્દીથી લાવી દો, જેથી કરીને તમારા ભાઈને આપણે જલ્દીથી લોહી ચડાવી દઈએ.
ઓવા સાહેબ, ઓ નેગેટિવ છે, મારા મોટા ભાઈને સર.
અરે ભાઈ, તમે ડૉક્ટર સાહેબને કહીને તો આવ્યા છો કે મારા મોટા ભાઈને એ જ બ્લડ ગ્રુપ છે, તો તમે છે મોટા છો ઈવન પાહન. તમે ઈવન ગાડી બધા સંબંધ કાપી ગયેલા છે. તમે ઈવન ઘેર જતા નહીં. તમે ઈવન ઘેર પ્રસંગ હતો એ દર તમે ગયા હોત તો આજે તમારો સંબંધ સુધરી ગયા હોત. પણ તમને પૈસાનો પાવર તો માતો જ નહીં. જોઈને તમે, ભગવાને આપણને આજે શું લાઈન મૂકી દીધા. આજે આપણે હોમાંથી ભાઈના ઘેર જવું પડે. આમ હું મોઢું લઈને જઈ ના ઘેર? અને લોહી આલવાની ના પાડે તો શું કરે હો? અને તમને તો ભાઈની કોઈ કદર જ નહીં.
અરે કુણાલભાઈ.
એટલે ભાઈ, રોમ રોમ.
રામ રામ ભાઈ. અરે ભાઈ, તું આટલો બધો બીમાર થઈ ગયો છે, તારે મને એક ફોન તો કરવો જોઈએ કે? તમે તો મારા હંગાથી બોલવાનું બંધ કર્યું, મારા ઘેર આવવાનું બંધ કરી દીધું છે, એટલે હું કોઈ આપણા સંબંધો પૂરા થઈ ગયા? તારે તો મને પારકો જ ગણી લીધો છે.
ભાઈ, મેં તમારા અંગાથી બહુ ખોટું કર્યું છે. હું તમારા અંગાથી શિયા મોઢે વાત કરું? મેં તમારા અંગાથી સંબંધો રાખ્યા નહીં. તમને મેં જ્યારે ત્યારે અપમાનિત જ કર્યા છે. પછી હું તમારા અંગાથી કેવી રીતે મદદ માગું? તમે જ કયો.
અરે ભાઈ, આવી બોલાચાલીને મગજમારીઓ તો દરેકના ઘેર થાય છે, એટલે હું કોઈ બોલવાનું બંધ કરી દેવાનું એકબીજા? આ તો મેઘાભાઈએ મને ફોન કરીને કીધું કે કુણાલભાઈની તબિયત બગડી છે, તો આને મને ખબર પડી કે ભાઈ, તારા લોહીની જરૂર છે. પણ તું ચિંતા નહીં કર, હું શું તારે જેટલું લોહી જોઈએ ને એટલું હું મારામાંથી તને હાલ દઈ, પણ તને કશું નહીં થવા દઉં.
મને માફ કરી દો, હું તમારા અત્યાર સુધી બહુ ખોટા સમજ્યો. ભાઈ જ ભાઈ ના કોમમાં આવે, એ પછી ગમે તે હોય, પૈસા વાળો હોય કે ગરીબ હોય.